જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. આજની મારી સેવા થઈ ગઈ છે, જોઈ શકો છો. જો અહીંયા દીવો કરી રહ્યો છે તન જયમિક પાણી હારે, જોઈ શકો છો. અને હજી અમારે ચા પાણી બાકી છે, કરી લઈશું. અને આ જો તન્મય અમારો જો કાર્ટૂન જોવે છે, આટલો મોટો થયો છે તો પણ. હવે નાસ્તો કરવો નથી? શું ખવડાવો તો ખાઈશે એવું કે ખવડાવો? મારે તો નથી ખવડાવું. ચલો આજે હું જોઉં છું કેટલા ભૂખ્યા રહો છો એમ. તારા દીવો નથી કરવાનો તન્મય? ભગવાનના પગે લાગો, ચલો ઊભા થાવ, કરી દઉં છું નહીં. ચલો જયમિક, શું ખાશો નાસ્તામાં? ઓકે. જો અહીંયા જોઈ શકો છો, સૂર્યનારાયણ સરસ મજાના નીકળી ગયા છે ક્યારના. ચકલીઓ ચીંચી કરી રહી છે. જો આ જુલી અહીંયા આવી ગઈ છે અને બાકી છે હજી દૂધના રોટલી ખવડાવવાનું. ભગતને ખવડાવી દીધું છે, જોઈ શકો છો. અત્યારે તો બધા સૌ સૌના કામમાં વ્યસ્ત હોય છે એટલે દેખાતું નથી. કેમ ભગત? હે ભગત, ભગત, જો ભગત જોઈ. જો અહીંયા જોઈ શકો છો, ટકી આવી ગઈ છે. હું લાવી હતી જુલી માટે, પણ ટકી બેન આવી ગયા છે. તો ટકી બેન દૂધ ને રોટલી ખાઈ રહ્યા છે. બધાને આપું. હા, હવે બધા લઈ જ લેજો. જો અહીંયા બની ગયા છે મસાલાવાળા થેપલા, જૈમિક લઈ જઈ રહ્યું છે. આ જૈમિકની બની ગઈ છે કોફી, જોઈ શકો છો, જોઈ શકો છો. અને હવે અમારી માટે બનાવવાના છે બાજરીના રોટલા, તો બાજરીના રોટલા બનાવી દઉં. છોકરા માટે પરોઠા બનાવ્યા છે. જો અહીંયા જઈ તન્મય પણ બેસી ગયો છે. આ રહ્યા તમારા ઢેબરા.
આજે બનાવવાનું છે મગનું શાક. તમે જોઈ શકો છો, રાત્રે મેં પલાળી દીધા છે અને ઉપરના તો જો ફણગી ગયા છે, થોડુંક થોડુંક અંકુર ફૂટ્યું છે, તો એનું શાક બનાવીશું. અત્યારે તો ચા પાણી ચાલી રહી છે. અહીંયા જો રોટલા થઈ ગયા છે અને અહીંયા મારી કોફી બની રહી છે. હવે હું નાસ્તો કરી લઈશ. હું પેલો ઉકાળો પીવું છું. 7 વાગે પીધો તો ઉકાળો અને અત્યારે 8:30 થઈ ગયા છે. નળા કોઠે પીવાનો હોય છે એટલે પી લીધો છે. અને હવે હું નાસ્તો કરી લઈશ. છોકરાએ નાસ્તો કરી લીધો છે. જો અહીંયા બની રહી છે રોટલી અને આ અહીંયા શાક વઘારી દીધું છે, થઈ રહ્યું છે મગનું શાક, જોઈ શકો છો. અને આ બંને ભાઈઓ જો વાંચવા બેસી ગયા છે. વાંચો વાંચો, ચાલો આપણે એમને ડિસ્ટર્બ નથી કરતા.
લાઈ અહીં લાય.
જો અહીંયા મગનું શાક તૈયાર થઈ ગયું છે, તન્મય માટે ટિફિનમાં કાઢી દીધું છે.
જા, મારા ચશ્મો લેતા.
જો અહીંયા તન્મય સ્કૂલે જવા માટે રેડી થઈ ગયો છે. રોટલી થઈ ગઈ છે, જોઈ શકો છો, અને થઈ ગયું છે આ મગનું શાક પણ. હવે ગેસ બંધ કરી દઈશું. હજી કપડાં વાસણ બધું બાકી છે. અહીંયા કપડાં ધોવાઈ ગયા છે મારે, એટલે કે અડધા કપડાં હાથે ધોયા છે ને અડધા કપડાં વોશિંગ મશીનમાં ફરી રહ્યા છે. અને અત્યારે 11 વાગી ગયા છે, મોડું થઈ ગયું છે. અને તમે અહીંયા જોઈ શકો છો વાસણમાં જો આ તરભાણા અને બધું કાઢ્યું છે ધોવા માટે. આમાં પણ છે લોટા અને બધુંય. અને આ મારા રનિંગના વાસણો પણ ઘસવાના છે. તો ચાલો, આની અંદર ડોલની અંદર પણ છે હજી. ચાલો ચાલુ કરી દઉં હવે આ બધું. પહેલાં હું આ મારા રનિંગના ઘસી કાઢીશ વાસણ અને પછી આ બધા તરભાણા અને લોટા અને બધું ઘસી કાઢીશ. ફાઇનલી જોઈ શકો છો તમે, લોટા તરભાણા બધું ધોઈ કાઢ્યું છે, સરસ મજાનું ઘસાઈ ગયા છે બધા વાસણો. ને આ ભગવાન જોઈ શકો છો, આ છે અંબેમાં, સરસ ધોઈ કાઢ્યા છે. આ મેલડીમાં જુઓ, આ છે શંકર દાદા, સરસ મજાના ધોઈ કાઢ્યા છે અમે વાસણ. અને વાતાવરણમાં તો એવું છે ને કે અડધું વાદળછાયું વાતાવરણ ને અડધો તડકો કાઢી રહ્યો છે. જો આ સામે ગાય પણ ઊભી છે.
કેમ જયમિક? હવે ભૂખ લાગી ગઈ છે ને, તો જમી લઈશું આપણે. એ પહેલાં આપણે આ લઈ લઈએ, કેમ કે વરસાદ પડતો નથી, પણ બપોરના ટાઈમે પડી એક સહેજ થોડુંક પડીને પછી રહી જાય છે. એટલે હવે આ બધા લઈ લઈશું. ડોલો તો હજી સુકાઈ નથી, તો ડોલો સુકાય પછી એની અંદર મૂકી દઈશું બધા વાસણ. તો પહેલાં અમે અત્યારે બધું લઈ લઈશું. જો પાછું આવી ગયો તડકો, જોઈ શકો છો, તડકો આવે છે ને જાય છે. એવું ગીત બનાવી દેવાનું નહીં? તડકો આવે ને જાય છે, તડકો કોને લેતો જાય છે? હે તન્મય? અરે જય કો, તડકો કોને લેતો જાય છે? એવું છે ને, બગલું આવે ને ઉડી જાય રે, એવી રીતે તડકો આવે છે ને જાય છે. તડકો કોને લેતો જાય છે? તડકો વરસાદને લેતો જાય છે. ચલો ત્યારે અમે જમી લઈએ. જોઈ શકો છો, ફાઇનલ અમે જમવા બેસી ગયા છે. બધું લઈ લીધું છે. આની અંદર છે મગનું શાક, પછી પાપડ શેકી દીધા છે. આની અંદર છે સુખડી, આની અંદર છે મગસ આપણે બનાવ્યો તો તે, અને પેલામાં રોટલી છે અને પાણી છે. ચાલો બધા જમવા માટે. જો અમે જમી લીધું છે અને અત્યારે હું મેથી લઈને બેસી ગઈ છું. ફ્રેશ ફ્રેશ મેથી આવી હતી તો એક જુડી લીધી છે. હવે કટિંગ કરવા બેસે, અત્યારે થોડીક કરીશ. હવે હજી બીજી આટલી બધી કરી રહીશું. અમે જમી લીધું છે ક્યારનું. જોઈ શકો છો કે કેવી સરસ ફ્રેશ મેથી આવી ગઈ છે. વેચાવા આવી હતી તો લઈ લીધી. ફાઇનલી મેથી ચૂંટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હું આવી ગઈ છું બહાર અત્યારે, અને જે કપડાં સુકાઈ ગયા છે બધા લઈ લઈશું, કારણ કે આવો ટાઈમ થાય ત્યારે એક થોડોક એવો આ બધું ભીનું થાય એટલો વરસાદ પડે છે, તો સુકાઈ ગયેલા કપડાં પણ પાછા ભીના થઈ જશે. તો કપડાં લઈ લઈશું. ફાઇનલી જે સુકાઈ ગયા હતા ત્યાંથી લઈ લીધા છે અને અહીંયા સૂકવી દીધા છે. આ બધા લઈ લીધા. હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારના વાગી ગયા છે 4:45 અને હું બેઠી છું અત્યારે અહીંયા શાંતિથી. કપડાં વારવાના છે તો વારી દઈશ. અને હા, હવે વિડીયોનો એન્ડ અહીંયા જ કરી રહી છું હું. જો તો મેં શું કહેવાય, મેથી ચૂંટી લીધી હતી, તો મેથીનું શું બનાવીશ? મેથીનું શું બનાવીશ? ગોટા બનાવું કે ઢેબરા બનાવું? કોમેન્ટમાં જરૂર બતાવજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Please like, share and subscribe to my channel. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.